આપણે આવી ગયા હતા dinosaur પાર્ક. તમે જોઈ શકો છો અહીંયા dinosaur પાર્ક છે. તો અંદરથી તમને બધું બતાવીએ પહેલાં, આના પછી પહેલાં આ જોઈ લો. અહીંથી અંદર જવાય છે, અંદર ટિકિટ લઈને પછી બધું જોવાનું છે. તો ચાલો પહેલાં તમને બતાવી દઉં, જોઈ લેજો રાગી રાગી. અને વિડીયો સારો લાગે તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઈક. તો ચાલો અંદર.
તો મિત્રો, આપણે આવી ગયા હતા અંદર અને આ છે મારી ફેમિલી જે ફોટા પાડતી હતી. અને એના પછી હું તમને એક એનિમેશન બતાવું, ડાયનાસોરનું થ્રીડી એનિમેશન. તો ચલો પહેલાં એ જોઈ લો અને એના પછી આપણે જઈશું અંદર. એનાથી આગળ અંદર ઘણું બધું જોવા લાયક છે, તો તમને બધું બતાવવામાં આવશે. તો આ વિડીયોને લાસ્ટ સુધી જોજો, પહેલાં આ જોઈ લો. એના પછી આપણે આવી ગયેલા અંદર અને અંદર જતા જ આપણને આપણને જોવા મળી ગયા હતા dinosaur, મોટા મોટા, તમે જોઈ શકો છો. ને એમના બચ્ચા પણ કેટલા મોટા મોટા છે, જુઓ, આપણાથી પણ મોટા, તો વિચારો તે કેટલા મોટા હશે.
મિત્રો, dinosaur પાર્ક કેવું છે કમેન્ટમાં જરૂર બતાવજો. અને અહીંયા જો અમે ઉપર જતા રહીએ છીએ હમણાં. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ઉપર અને ઉપરથી કેવા દેખાય છે જુઓ. આ આ છે બાલાસિનોરમાં આવેલું dinosaur પાર્ક. તમે આવો તો એકવાર જરૂર આવજો, કેવું છે જોવા માટે. આનું એનિમેશન જુઓ યાર. જુઓ, અમે એક રૂમમાં આવી ગયા છે. રૂમમાં કેવું છે જોઈએ. ઓ, આ છે જુઓ તમે, ખાલી આ પિક્ચર જોવા માટે થ્રીડી એનિમેશન માટેનું છે. આ આ મોટી ટોકી મૂકેલી છે, તમે જુઓ, પિક્ચર ટોકી ટાઈપ. ને અહીં રહીને બેસીને પિક્ચર જોવું હોય તો જોવાય, પણ હાલમાં ચાલુ નથી પિક્ચર, એટલા માટે ખાલી આ રૂમમાં તમને બતાવવા લઈને આવી ગયો. તો ચલો બહાર જઈએ હવે. કેવું છે જરૂર કમેન્ટમાં કરજો યાર. આગળ જઈએ હવે, આગળ શું છે? ઓ ભાઈ, ઓ ભાઈ ફ્રેન્ડ્સ, તમને અહીંયા પણ બતાવું છું, જોઈ લો એકવાર કેવું છે. આ કેટલી બધી પબ્લિક આવે છે, ધીરે ધીરે આવતી થઈ છે. અને આ બાજુ પણ જોવો અને આ વચમાં જોવો કેટલું મસ્ત મસ્ત નાના નાના એવા dinosaur પાર્ક, જોવા લાયક સ્થળ.
તમે એકવાર અહીંયા જરૂર આવજો, મજા આવશે. તમે મને પણ જોઈને બહુ આનંદ થયો. જોઈ લો યાર, મસ્ત છે. આ જો, પહેલાંના સમયમાં dinosaur આવા હતા, આટલી ઊંચાઈએ. જુઓ, અહીંયા બધા જ ડાયનાસોરોના નામ પણ છે અને અલગ અલગ જાતિના હોય છે અહીંયા. જુઓ, કેટલો મસ્ત છે અંદરનો રૂમ, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ યાર, લાઈક કરી દેજો, એ કેવો છે dinosaur park, સારું લાગે તો એક લાઈક કરી દેજો અને વિડીયોને પણ. હવે ચાલો બીજી રૂમમાં તમને બતાવું, ચલો. ઓ ભાઈ, તો ફ્રેન્ડ્સ તમને એક dinosaur બતાવો, જીવતો dinosaur જોઈ લો. અહીંયા કેટલી બધી પબ્લિક પણ આવી ગઈ છે. હા, નાના છોકરાને લઈને આવશો તો આ છોકરા તો રાજી થઈ જશે. જોઈ લો એકવાર. હા, ઓ ભાઈ સાહેબ. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, તમને ડાયનાસોરના હાડકા જુઓ કેવા હતા. આ જુઓ, પબ્લિક પણ બહુ બધી છે, અહીંથી ઉપર પણ છે, જોઈ લો તમે એકવાર.
મળી આવેલા. તમે અહીંયા જુઓ ભાઈ, લાઈટ ગઈ યાર ભાઈ સાહેબ. જો આ એ આ શું લખેલું છે? Raiyoli, Raiyoli dinosaur, Raiyoli dinosaur. Light જતું રહ્યું છે. આ ડાયનાસોર પાર્કમાં પણ લાઇટ જતું રહે, શું વાત છે. આગળ જઈએ, શું છે અહીંયા? ડાયનાસોર એટલું મોટું છે કે તમે વિચારીને ફરી ફરીને મજા આવી જશે. આ જો ડાયનાસોરના ખાલી હાડ પિંજરા. હા ભાઈ, રાત્રે આવો તો બીક લાગી જાય એવું. વિચાર કરો તમે, ભારતમાં આપણે આપણા દેશમાં આખી દુનિયામાં ફરી ડાયનાસોર આવે તો શું હાલત થાય યાર. અહીંયા તો જોરદાર છે યાર, એક નંબર. તમે આવો યાર કોઈક દિવસ, મજા આવશે. અહીંયા લાઇટ જતું રહ્યું છે એટલે મજા નથી આવતી યાર. લાઇટ ક્યારે આવે? ચલો આના અહીંથી બહાર જતા રહીએ, બીજી રૂમમાં જઈએ. બીજી રૂમોમાં પણ શું છે એમ જોઈએ તો ચલો.
હા, તો કઈ જગ્યાએથી કઈ બાજુથી કઈ જગ્યાએ જવાય કઈ ખબર નથી પડતી. આપણે કઈ હતા હવે? હા, આપણે આવી ગયા છીએ હવે યાર. હજુ ઉપર જઈએ, ચલો ઉપર જઈએ, કેવું છે ઉપર જઈએ જોવા માટે. એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે યાર. અહીંયાથી કેવું દેખાય છે જો dinosaur park જોઈ લો. આપણે આ ઉપર જઈએ છીએ, આરી ઉપર થઈને આવાય છે. અહીંયા ફરી ફરીને થાકી જવાય એટલું બધું છે યાર. હા જુઓ ઉપર રહીને કેવું દેખાય છે, કેટલી બધી પબ્લિક આવેલી છે જુઓ તમે ખાલી. આપણે આવી ગયા છે ઉપર. ઉપર શું છે હવે જઈએ જોવા. અહીંની પબ્લિક પણ બહુ આવે છે યાર, બહુ હવે આવતી થઈ ગઈ છે. હવે અહીંથી તો કઈ જવાય જોઈએ હવે. હૈરા પેલી બાજુ મારી ફેમિલી અહીંયા છે. આપણે અહીંયાથી હવે નીચે ઉતરી જઈએ. તો અહીં થ્રીડી એનિમેશન હતું જોવાનું મસ્ત, પણ લાઇટ નથી એટલે મજા નથી આવી. આપણે નીચે ઉતરી જઈએ, ચલો. તમે જોઈ શકો છો યાર dinosaur કેવા કેવા દેખાય છે અહીંયા રહીને. અહીંયા પણ કેટલી બધી પબ્લિક છે જુઓ તમ તમારે. આ છે નાનો dinosaur, આ એનાથી મોટો, કેવા કેવા dinosaur અહીંયા બનાવેલા છે. પહેલાંના સમયમાં આવા dinosaur હતા એવું માનવામાં આવે છે. અને જો તમે કેટલું મજાનું છે અને સુંદર છે અહીંનું. હજુ તો ઉપર પણ તમને બતાવીશ કેવું કેવું છે અંદર. તમે એકવાર આ ખાલી નીચેનું જુઓ. તો ચલો અહીંયા જોઈ લીધું, હવે ઉપર રૂમમાં નીચે રૂમમાં જોઈએ. ચલો ઓ ભાઈ, જુઓ કેટલી સુંદર રૂમ છે યાર, મસ્ત મજાની ડાયનાસોર પાર્ક માટેની સ્પેશિયલ. અહીંયા પિક્ચર જેવું જ બધું જોવાનું આવે છે અહીંયા, તમે જોઈ શકો છો. ચાલો બીજી રૂમમાં જઈએ. તો અહીંયાથી અમે બહાર નીકળી ગયા છે. હવે હવે અહીંયાથી આપણે એક્સિટ એક્સિટ થવાનું છે. અહીંયા બધું આપણે જોઈ લીધું, તમે વિડીયોમાં બધું જોઈ લીધું હશે. હવે અહીંયા આગળ જઈએ, આગળ શું છે આપણે જોઈએ અને પછી નીકળી જઈએ. ઓ ભાઈ, ઓ હે હે બંદર.
આ બે છે મારી ભાણી અને આ dinosaurને અહીંયા જીવતો કરી નાખવાની છે એવું લાગે છે. તમે જોઈ શકો છો, બહુ મસ્તીખોર છે મારી બે ભાણીઓ. હા.
બધા dinosaurના નામ છે. હાય હાય, એક તો ચાલો મિત્રો, આપણો આ છેલ્લો વહી ગયો. તો ફ્રેન્ડ્સ, હવે આ છેલ્લું છે, તો હવે જઈએ છીએ ઘરે. અને હવે આ બધું જોઈ લીધું છે, તો તમે વિડીયોમાં જોઈ લેજો, બીજું કંઈ નહીં. ચાલો તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમે જઈએ જઈએ છીએ હવે ઘરે. તમે જોઈ શકો છો અહીંયાથી આ છે એક્સિટ દ્વાર. અને હવે અમે જઈએ છીએ ઘરે. અને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઈક. તો ચલો બાય બાય, મળીએ.